જય માતાજી મિત્રો, હવે નવા વિડીયોમાં સ્વાગત છે બધાનું. તો આપણે હવે અડિયા મેળો બતાવી અને આપણે જવાનું છે હવે લોટેશ્વર. તો બ્લોગમાં જોડ્યા રહેજો. ઓકે, તો કેમ કે ભેળો બ્લોગ નહીં તો લોબો થઈ જાય, તો બે અલગ અલગ રાખવાના. એક કાલે આવશે ને એક પરમ દિવસ આવશે. કાલે અડિયાવાળો આવી જશે ને પરમ દિવસ આવશે લોટેશ્વરનો. તો હવે આપણે આગળ કટમાં જોડે વિડીયોમાં જોડે રહેજો, તમને હવે લોટેશ્વરનું લોકેશન બધું બતાવશું. ઓકે, મળીએ આગળ. તો મિત્રો, આપણે હવે કેનાલ પહોંચી ગયા અને હવે આપણે ડાયરેક્ટ હારીજ મળીશું. શું કહેવાય છે ભાઈ? કેમ કે અજયભાઈ હવે બાઇક નહીં ચલાવતા, હું ચલાવું. તો આપણે હવે હારીજ જઈને મળશું અને ડાયરેક્ટ આપણે હારીજ જઈને બધું બતાવશું. હવે આપણે ડાયરેક્ટ ઉતરી જા કેનાલ બતાવી દઈએ, પછી આપણે હારીજ જઈને આપણે લોટેશ્વર જવાનું છે. લોટેશ્વરને ફૂલ મોજ કરવાની છે, તો તમને પણ કરાવશું. અહીં દર્શન કર્યા અડિયા, અહીંયા નીકળી જાય. હવે જવાનું લોટેશ્વર. ઓકે, તો આપણે મળીએ ડાયરેક્ટ હારીજ જઈને. થઈ જાય છે અને પેટ્રોલ પુરાઈ દીધું બાઇકમાં, સ્પ્લેન્ડરમાં જુઓ. અને આપણે જવાનું લોટેશ્વર, રાધનપુર હારીજ હાઈવે. ગિરનારી ગોટાનો બ્લોગ વાઇઝ બનાવવા આવવાનો હોય, પણ આપણે આજે સમય નહીં ને કે આજે બનાવી દો. ઓકે, મિત્રો બ્લોગમાં જોડ્યા રહેજો. યાદ હશે થઈ શકો મિત્રો. આપણે હારીજ વટી ગયા. આપણે ટૂંકા સમયમાં પંદર વીસ કિલોમીટર હારીજથી અને ટૂંકા સમયમાં આપણે લોટેશ્વર પહોંચી જાવ. બ્લોગમાં જોડ્યા રહેજો મિત્રો, બ્લોગમાં જોડ્યા રહેજો, બ્લોગ જોજો, કરતા નહીં એટલે તમને બ્લોગ જોવાની મજા આવશે અને બધી તમને મોજ આવી જવાની. મિત્રો, મેળો કરવા જતા હતા, જો વરસાદ તો ખૂબ પડાવે રહ્યો. જાસકા રોડ ઉપર આ તો ગૌશાળા છે, દારૂ ને બચી એના કે શું કહેવાય ગયા ભાઈ, મુકા બોલાવે રો, જો કે અચાનક આવી ગયો. જો રોડ ઉપર તો બાકા ચીકી બોલાવે રો વરસાદ. આ તો ગૌશાળા હતી તો સારું કહેવાય કે બાકા ચીકી બોલાવે, આમાં દેખાતું જ હશે. મિત્રો, વરસાદ રહી જાય તો લોટેશ્વર જવા કે ઘર ગયા. અજય ભાઈ, આજે વાત ને સીધા કરે નહીં, મેળો કરવા જવું પડે યાર. વરસાદ તો વરસાદ, વરસાદ રહી જાય તો ભેટી ગયો. કઈ વાંધો નહીં. હા મિત્રો, હવે ઘડીક રહીને મળીએ, વરસાદ બંધ રહેશે કે નહીં? તો વરસાદ રહી ગયો હે. હવે અજયભાઈ બાઈક કાઢે. ચાલો અજયભાઈ, હવે બાય.
આ તો ગૌશાળા હતી તે હારું વળી બચી ગયા કે પલડીલા જ હતા. શું કેવું છે ભાઈ? આવા દો હતા હળગળવા કાઢજો ના કે તો તારા આવે તો પાછો આવે તો જો. તો મિત્રો, વરસાદ આવી રહ્યો છે ને વિચાર છે કે જવા જ દે હવે તો પલળે જ પલળે. મિત્રો, વરસાદ આવે રહ્યો અને હવે બ્લોગમાં જોડે રહેજો. નીકળી ગયા મહાદેવ ના કે ઘડીક રહી જાજે. શું કેવું ઓકલા? તો મિત્રો, વરસાદ જવાનું છે, ગમે થાય. શું કેવું માહોલ ગરમ કરવા. તો મિત્રો, હવે બ્લોગમાં જોડે રહેજો, કેમ કે હવે ઘડીક ફોન મૂકી દેવો પડશે હવે. તો મિત્રો, આપણે જાસકા વટી ગયા છે અને હવે લોટેશ્વર દસ કિલોમીટર જેવું છે. હવે આપણે પંદર વીસ મિનિટ લાગશે, પંદર મિનિટ તો લાગશે. પંદર વીસ મિનિટમાં આપણે લોટેશ્વર પહોંચી જાઓ. આ બધા સાધન લોટેશ્વર થઈને જ આવે છે. પાછળ આવતા લોટેશ્વર. પંદર વીસ મિનિટ લાગશે. શું છે ભાઈ? આવો આવો ડ્રાઈવર થોડો પણ બાઈક કેમ કે કે સોમનાથ છે તો બાઈક આગળ એટલે હજુ તો આજુબાજુ હોય એમ કે તો ડ્રાઈવર પણ બહુ ચાલે. તો બ્લોગમાં જોડે રહેજો. હવે આપણે
તો જુઓ, સેવા સારી કરી રહ્યા છે.
એ મટંદા, ઓ સોટિયા,
જય ગોગા સેવા કેમ્પ કુકરાણા લોટેશ્વર મહાદેવ શ્રામ. મિત્રો, વાઘેલા જીતેન્દ્રસિંહ મિત્રો સારી સેવા આપી રહ્યા છે, તો દુઆ કરજો કે હમણાં બધા સપના પૂરા કરે. મિત્રો, બ્લોગમાં જોડ્યા રહેજો. મિત્રો, હવે કુકરાણાના પાછી આવી ગયા. કુકરાણા હવે આપણે થોડુંક જ દૂર છે, નહીં હવે નજીક જ છે. મિત્રો, સેવા કેમ્પ ચાલુ હતો. પગપાળા કોઈ આવતા હોય લોટેશ્વર કે એમ કે સાધનમાં જતા પાણી પાણીની સુવિધા, કેમ કે આ ભટિયારી ઇલાકો આવી ગયો તો ભટિયારી ઇલાકામાં પાણીની સુવિધા છે હોતી નહીં, તો સારી સુવિધા હતી. મિત્રો, હવે આપણે બ્લોગમાં જોડ્યા રહેજો. આપણે પંદર મિનિટમાં જો મિત્રો તડકો આલા જેવો વરસાદ હતો ને હાલ તડકો કાઢી લીધો હોય. તો મિત્રો, હવે આપણે પહોંચતા હું ડાયરેક્ટ હવે પહોંચવા જાય. મિત્રો, આપણે મુજપુર આવી ગયા. ચક્કુને બહુ વખણાય છે મુજપુર. શું એવું છે ભાઈ? મુજપુરથી હવે લગભગ આપણે પાંચ છ કિલોમીટર હશે લોટેશ્વર. મિત્રો, હવે દસ મિનિટ લાગશે મુજપુર જતા.
મિત્રો, સાધન એક જાય ને એક આવે. જુઓ, હાલ વરસાદ આવ્યો ને એ કારણે ટ્રાફિક ઓછું થયું છે. હાલે આ તમે આગળ કે વરસાદ આવ્યો તો હમણાં નથી. આપણે જો હમણાં વરસાદ જ નહીં, કોરું આ આ રોડ ઉપર કોઈ પોણી જ નહીં. હમણાં તમે જોયું હશે ને કે કેવું હતું પોણી. તો મિત્રો, તમને બતાવો હાલ જ લોટેશ્વર. મિત્રો, હવે લોટેશ્વર રહ્યું છે બે કિલોમીટર. જો એવું હજુ વધારે છે, પણ જો લોટેશ્વર બે કિલોમીટર છે, અહીંયા વળી જવાનું છે. આગળ સંકેશ્વર. અજય ભાઈ, આપણે શાંતિ શાંતિ જવા દેજો, કેમ કે ટ્રાફિક બહુ હશે. મિત્રો, હવે ડાયરેક્ટ આગળ અંદર મળીએ. તો મિત્રો, જોઈ શકો છો બે કિલોમીટર સુધી છે, ટ્રાફિક જ છે નકરું. જો હમણાં અને હાઈવે બાજુ હમણાં હમણાં ટ્રાફિક ઓછું છે. બે કિલોમીટર રહ્યું છે, હવે બે તો પાંચ મિનિટ લાગશે. ડાયરેક્ટ આપણે જઈને મેળા મળીએ. મિત્રો, આપણે એક કિલોમીટર દૂર બાઇક મેલ દીધું હોય, હવે આટલે જવું પડશે યાર, શું કેમ કે ટ્રાફિક છે. અરે અમારા રાહુલભાઈ અને ઇસ્લામ બૂમ પડાવે. બીજું ભાઈ શું કહો તમે, ક્યાં આવતા રે?
અમે તો ચારે આયા.
એવું દર્શન કરીને
અમે આર્યન મેળમ જવાનું કહેતા હતા.
જઈને આયા બસ. હજુ એક જગ્યા બાકી છે જવું કે પણ એટલે સિગરેટ નાખી દેજો. સારું હેડો. તો મિત્રો, હવે ડાયરેક્ટ મંદિરે તમને દર્શન કરાવશું, કેમ કે હવે ફટાફટ જઈએ, દર્શન બર્શન કરીએ, મેળામાં ફરીએ, કેમ કે ચાર તો વાગી ગયા છે, એટલે તમને ડાયરેક્ટ દર્શન કરાવશું. તો મિત્રો, લોટેશ્વર પહોંચી ગયા. હા, જુઓ, કારણ બહુ મોટી રાઈડો હતી નહીં, પણ ટ્રાફિક બહુ ફૂલ છે. શું કેવું છે ભાઈ? કારણ તો હમણાં આપણે અડિયન મેળા તો બધા ઓછીતા જ હતા, કેમ કે ગોમના ને એવું બહુ હતું. હોય તો કેમ કે બહુ આપણે કોઈ સગા સંબંધી ઓછા, એટલે હમણાં કોઈ હશે નહીં, એટલે વ્લોગ બનાવવાની જબર મજા આવશે. એટલે તો અમારા ભાઈબંધ હતા ને એ જ કોઈ હોકો ઉજવા નતા દેતા. આજે ભાઈ હળવે હળવે હળવે. મિત્રો, ટ્રાફિક તો છે જો, કેમ કે અમે મોડા હે ને એટલે ટ્રાફિક ઓછું છે, પણ એમ કે એમ કે માપે છે. અમે થોડાક વહેલા આવ્યા ને, કેમ કે સાડા ચાર ટાઈમ થઈ ગયો, કેમ બધા કામનો સમય થઈ ગયો ને એટલે.
પછી તેમાં પબ્લિક ઓછી થઈ ગઈ છે. એમ તો છે ટ્રાફિક છે એમ નહીં, તમે જોઈ શકો છો બહુ બધી પબ્લિક છે, પણ હવે ઓછી થાય રહી એમ કે, કારણ કે શું છે મિત્રો, હવે બધાને કામકાજનો ટાઈમ થઈ ગયો એટલે. મિત્રો હવે જો મંદિરે પહોંચી જવા લોટેશ્વર. તો હવે આવી ગયા આપણે મહાદેવના મંદિરે. જો પંખો પંખો દેવની જય. મિત્રો દર્શન કરી લેજો મહાદેવના લોટેશ્વર. જો તો મિત્રો દર્શન કરી લેજો. મિત્રો મિત્રો દર્શન કરી લીધા આપણે મહાદેવના. મિત્રો આપણે હવે અજયભાઈ બે પકોડી ખાવા ગયા. અજયભાઈ પકોડી ખાવા ખાવા શું ખાવા નાસ્તો શું કરશે? જે ખાવું હોય. તો મિત્રો હવે જઈએ આગળ, જે જગ્યાએ સારું લાગે ને કે સારી જો એમ કે વસ્તુ હશે અહીંયા કોઈક નાસ્તો બાસ્તો કરીએ. કેમ કે લેટ આવે એટલે મજા ઓછી આવશે. હવે તમે વરસાદનું મોસમ એટલે હવે દર્શન કરીને નીકળવાનું કરીએ એવું છે. શું કહો છો અજયભાઈ? ચોક લારી પકોડીનું ગમે સેન્ટર જુઓ. હે હમણાં જાવ, હમણાં જવું હે? હે હમણાં જતા હો, ઓટો મારતા હો, પકોડી પકોડી ખાતા હો. બેન બે પકોડી ખાવા આવી ગયા. શું કહેવા છે ભાઈ? હા હા ખુશિયા થઈ ગયા જબર. કેવી ભૂખ લાગી બહુ?
તો મિત્રો, હવે પકોડી બકોડી ખાઈને મળીએ આપણે બધા. મિત્રો, હું નજર ભાઈ ખાઈ નાખ્યા પકોડી, તો હવે જવાનું આપણે ઘરે બાજુ.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. અને આપણે આ કિરણભાઈ, તો કિરણભાઈ, હા, ઓળખો પીપલાણા હે ને? હા. ઓહો, મિત્રો, એક સંબંધી આવી ગયા હતા, એમાં બ્લોગ બંધ કરવો પડ્યો અને બ્લોગ હવે બંધ જ કરવાનો, કેમ કે હું નજર ભાઈ જહર હવે ઘર બાજુ, કેમ કે વરસાદનું મોસમ એને હવે મૂડ રહ્યું નહીં. તો મિત્રો, આ તો એવું થયું કે અમે વ્લોગ બનાવ્યા તો વ્લોગ બનાવવા એવું લાગ્યું છે. તો મિત્રો, વ્લોગ જોજો અને મારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આટલો વ્લોગ પૂરો કરજો. જય માતાજી મિત્રો.